જ્યારે શનિવારે SNK સ્કૂલની દીકરીનો વિડીયો બહાર આવ્યો કે જે એ દીકરી ઉપર પજવણી કરવામાં આવતી હતી, મસ્તી કરવામાં આવતી હતી, સિનિયર વિદ્યાર્થીઓ દ્વારા એને જેમ તેમ ખરાબ ગાળો દેવામાં આવતી હતી, તો એને લઈને દીકરીએ વાત કરી કે મેં 2 મહિનાથી સ્કૂલમાં રજૂઆતો કરી છે, 5 વખત કમ્પ્લેનો પણ કરી છે, તેમ છતાં સ્કૂલ દ્વારા કોઈ ચોક્કસ એક્શન લેવામાં નહોતા આવ્યા. અંતે એ દીકરીએ પોલીસ કમ્પ્લેન તરફ આગળ વધી હતી અને મીડિયામાં પણ એને નિવેદન આપ્યું હતું. તો તેને લઈને અમે મૌખિક રજૂઆત કરવા માટે કાલે સ્કૂલે પહોંચ્યા હતા, પણ ત્યાં સ્કૂલે ગયા બાદ ત્યાંના પ્રાધ્યાપકો દ્વારા અમને અટકાવી દેવામાં આવ્યા હતા અને સ્કૂલમાં અંદર કોઈ પ્રવેશ આપવામાં આવ્યો ન હતો. મેં પ્રિન્સિપાલ સાથે મળવાની વાત કરી તો પ્રિન્સિપાલનું કહેવાનું એમ હતું કે અપોઇન્ટમેન્ટ મળી હોય તો તમે મળી શકો. આજે વિદ્યાર્થીઓ માટે આપણે ત્યાં બેઠા હોય તો વિદ્યાર્થીઓને તો મળવું પડે, તો આવા કોઈ સચોટ જવાબ પણ આપ્યા ન હતા. અને અંતે સ્કૂલ દ્વારા પોલીસ બોલાવવામાં આવી હતી અને પોલીસ દ્વારા પણ અમને વાતચીત કરવા લઈ ગયા, તો ત્યારે પણ એમને ઉડાવ જવાબ આપ્યા હતા કે અમે સમાધાન કરશું, અમે બંને પક્ષોની દલીલો સાંભળશું, આવા ઉડાવ જવાબો આપવામાં આવ્યા હતા. અમારી ફક્ત ને ફક્ત એટલી જ માંગ હતી કે જે આ દીકરી સાથે બન્યું છે એને ન્યાય મળે અને હવે આના પછી બીજી દીકરી સાથે આવું ન બને એના માટે તમે કોઈ ચોક્કસ પગલાં કે ચોક્કસ નિર્ણય લ્યો. પણ એમને કોઈ પણ જાતનો નિર્ણય લીધો ન હતો અને ઉડાવ જવાબો આપ્યા હતા અને અંતે પોલીસ બોલાવી અમારે 14 કાર્યકર્તાઓની અટકાયત કરી દેવામાં આવી હતી. અમારી માંગ ફક્ત એટલી જ છે કે આ જે બનાવ બન્યો છે હવે આના પછી કોઈ દીકરી સાથે ન થાય, કેમ કે આપણા ધ્યાનમાં જ હમણાં સુરતમાં ફી જેવી નજીવી બાબતને લઈને 8મા ધોરણની વિદ્યાર્થીને આપઘાત કરી લીધો હતો. તો આવા આપણા સમાજની આવી દીકરીઓ જો આપઘાત કરી લે તો આ બહુ ખરાબ અને શરમજનક બાબત કહેવાય. અને આને લઈને જ્યાં સુધી કોઈ ચોક્કસ નિર્ણય લેવામાં નહીં આવે ત્યાં સુધી અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ ઉગ્રથી અતિ ઉગ્ર રજૂઆતો કરશે, આંદોલનો કરશે અને દીકરીને ન્યાય મળે અને બીજી કોઈ દીકરી સાથે આવી વસ્તુ ન થાય એના માટે રજૂઆતો પણ કરશે. એના પરિવાર સાથે અમારી જ્યારે વાત થઈ, એ દીકરીના પપ્પા સાથે જ્યારે અમારે વાત થઈ ત્યારે એમને કીધું કે અમને સ્કૂલે બોલાવવામાં આવ્યા હતા અને સ્કૂલ દ્વારા એમ કહેવામાં આવ્યું જ્યાં સુધી તમારી દીકરી સેટલ ન થાય, મેન્ટલી સ્ટ્રેસમાંથી બહાર ન આવે ત્યાં સુધી તમે એને ઘરે રાખો. અને ત્યારબાદ એને નિવેદન માટે અમારી સાથે વાતચીત કરવાની પણ એમને ના પાડી હતી. તો એ ક્યાંક ને ક્યાંક એ જોતા એવું લાગે છે કે લગભગ સ્કૂલ દ્વારા કાંઈ પ્રેશર આપવામાં આવી હોય કે એવું કાંઈ હોઈ શકે, તો એના પપ્પા આપણી સાથે વાત કરવા નથી માંગતા.